કબીરજી કહે છે ને, મૂંડ મુંડાએ હરી મિલે તો હરકો લે મુંડાય, રોજ રોજ કો મૂંડ તે ભેડ ન વૈકુંઠ જાય. માથું મુંડાવાથી ભગવાન મળતા હોય તો ઘેટાઓના રોજ મુંડન થાય, બધા ઘેટા વૈકુંઠમાં જવા જોઈએ. મનથી કરેલી જ્યારે કોઈ ક્રિયા હોય એનું પરિણામ ઉપજે છે, એનું ફલ મળે છે. મન વગર કરેલી ક્રિયા વ્યવહાર માત્ર છે. પ્રભુમાં મન લગાડો, સંસારમાં નહીં, તો સંસાર બાધક નહીં બને. શ્રી મહાપ્રભુજી ઉદાહરણ આપીને સમજાવે છે. એક હોડી પાણીમાં તરતી હોય, પાણીનો સતત સ્પર્શ એને થાય અને છતાંય એ નાવ જલમાં તરે છે. પણ એ નૌકામાં એક છિદ્ર થાય અને પાણીમાં ભરાઈ જાય તો શું થાય? શું થાય? હા, નાવ પાણીમાં ડૂબી જાય. એમ આપણે બધા સંસારમાં રહીએ છીએ. સંસારમાં થોડું બહુ આપણું મન રહે, વાંધો નહીં, ચાલશે. મનમાં સંસાર ના ભરાઈ જવો જોઈએ. મનમાં સંસાર ભરાઈ જશે તો આપણે પણ આ સંસાર સાગરમાં ડૂબી જઈશું. આજે સાધુ હોય કે સંન્યાસી હોય કે સંન્યાસીના આશ્રમ હોય કે મઠ હોય કે ગુરુકુળ હોય, બધી વ્યવસ્થા તો આજે સમાજની વચમાં જ છે ને. ક્યાં કોઈ સંસારથી જુદી વ્યવસ્થા છે? મન તો થોડું બહુ રહેવાનું જ છે, પણ મનમાં સંસાર ના ભરાઈ જવો જોઈએ. એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સંસારની તમામ લૌકિક વૃત્તિઓને પણ તમે પ્રભુની સાથે જોડી દો. જે ક્રિયા કરો તે ભગવદ અર્પિત બુદ્ધિથી કરો તો આ સંસાર બાધક નહીં બને, ઉલટું પ્રભુની પ્રાપ્તિમાં સાધક બની જશે. કેટલાય પ્રભુના સંસારી ભક્તો થયા છે. એકનાથ સંસારી હતા, મીરાબાઈ સંસારી હતા, તુકારામ સંસારી હતા, કબીર સંસારી હતા. 84 અને 252 ભગવદીય વૈષ્ણવોએ તો પોતાના સંસારને જ અલૌકિક પ્રભુમય બનાવ્યો છે. ઠાકોરજીનો નિત્ય સાનુભાવ એમને હતો. વ્રજની ગોપીઓ બધી સંસારી છે અને સંસારને અલૌકિક કઈ રીતે બનાવવો? શરીરાયજી સમજાવે છે કે ચાલો વ્રજની ગોપીઓના નિત્યક્રમનું થોડું દર્શન આપણે કરીએ. ગોવાલણો છે, પ્રાતઃકાલે ઉઠી દધી મંથન કરવાનું એમનું કાર્ય છે. હાથ તો દહીં વલોવી રહ્યા છે, પણ હૈયું ને હોઠ શું કરે છે? પ્રાત સમય ઉઠકે બ્રજવાલા, ગાવત મંગલ ગીત રસાલા, કર સિંગાર મથનિયા ધોવે, અપનો અપનો દહ્યો બલોવે, મથન કરે મોહન જસ ગાવે, સુમીર સુમીર હરિગુણ સચુપાવે.
હૈયું અને હોઠ પ્રભુના ગુણગાન ગાઈ રહ્યા છે. એમ સંસારમાં રહીને તમામ વૃત્તિઓ ક્રિયા તો કરવાની છે, ક્રિયા કરવા પાછળનો ભાવ થોડો બદલી નાખો, તમારી ક્રિયા પણ અલૌકિક બની જશે. શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી આ વાત બહુ વિસ્તારથી સમજાવે છે. દરરોજ સવારે આપણે સાવરણીથી ઘરનો કચરો બધો બહાર કાઢીએ છીએ, ઘર સાફ કરીએ છીએ. કેમ? મારું ઘર છે, ચોખ્ખું દેખાવું જોઈએ. સવારથી સાંજ સુધી કેટલાય મહેમાનો આવશે, ઘરમાં કચરો હશે તો કેવું લાગશે? એટલા માટે આપણે ઘરને વાળીએ છીએ. હવે ક્રિયા તો કરવાની છે, ખાલી ભાવ થોડો બદલી નાખો. આ ઘર મારું નથી, બ્રહ્મ સંબંધ લીધો ત્યારે સર્વસ્વ પ્રભુને સમર્પણ કર્યું છે. શ્રી વલ્લભની કૃપાથી મારા ઘરે સ્વયં યશોદોત્સંગ લાલિત પ્રભુ બિરાજી રહ્યા છે. આ તો નંદાલય છે. 6 માસનું કોમળ બાળક, પુષ્પથી પણ કોમળ જેના ચરણારવિંદ છે, જો અહીંયા વિહાર કરશે ને એકાદ કાંકરી પણ હશે તો મારા પ્રભુને કેટલો પરિશ્રમ થશે.